નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nation plus news. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના પલસાણાના બલેશ્વર ગામ પાસેથી પસાર થતી 32 ગંગા ખાડી ઓવરફ્લો થતા ગામ બેટમાં ફેરવાયું છે. બલેશ્વર ગામના 40 પરિવારો સંપર્ક વિહોણા બન્યા હતા. સુરતના પલસાણાના બલેશ્વરની 32 ગંગા ખાડીમાં પૂર જેવી સ્થિતિ પેદા થઈ હતી, જેના કારણે ખાડી પાર ફળિયામાં રહેતા પરિવારો મુશ્કેલીમાં મુકાયા હતા. વહીવટીતંત્ર દોડતું થયું હતું. દર વર્ષે ભારે વરસાદને લઈ આ વિસ્તારમાં આ સ્થિતિનું નિર્માણ થાય છે. જોકે મોડે સાંજે વરસાદે વિરામ લેતા ખાડીનું જળસ્તર ઘટવાનું શરૂ થયું હતું. માર્ગ અને મકાન વિભાગ બલેશ્વર ખાડીમાં પાણી ભરાવાના કારણે બલેશ્વરથી કડોદરા, તુંડી બગુમરા અને તુંડી દસ્તાન જવા માટેના ચાર રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. હાઈવે પર બનાવવામાં આવેલી પ્રોટેક્શન વોલને કારણે પાણી ભરાય છે. તંત્ર દ્વારા 40 પરિવારોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.